તમારે કોઈ પણ એક કાર્ડબોર્ડ બોક્સ લેવાનું છે અને એક લેવાની છે વાટકી અને પછી કરવાનું છે ડ્રો અને પછી આને કરી લેવાની છે કટ. નાની મોટી વાટકી તમે લઈ શકો છો. તમે ઘર માટે પણ શોપીસ પણ આનાથી બનાવી શકો છો અને સરસ મજાનો ઘર માટે ઉપયોગી ચીઝ પણ આનાથી બનાવી શકો છો. ટુ ઇન વન યુઝ આનો કરી શકો છો. આ રીતે ત્રણ સર્કલ કટ કરી લેવાના છે અને પછી લેવાની છે આ રીતની કોઈ જ્યુટ. આ રીતે આપણે એને ગ્લુ ગનથી અહીંયા લગાવી લેવાની છે અને આખા સર્કલને આ રીતે આમ કરી અને આખા સર્કલને આપણે ફેવિકોલ નીચે લગાવી અને પછી આ રીતે આપણે આખા સર્કલને કવર કરી લેવાના છે. એવા ત્રણ કે ચાર જેટલા સર્કલ તમારે બનાવવા હોય એટલા બનાવી શકો છો. અને આ રીતે ત્રણ સર્કલ મેં બનાવેલા છે ઓલરેડી. અને પછી મેં શું કર્યું છે કે અહીંયા છે ને આ એક્રિલિક કલર કરી દીધો છે. આ રીતનો કોઈ પણ વ્હાઈટ કલર લઈ જે પણ બીજો કલર કરવો હોય તો પણ કરી શકો છો. તો આ રીતના તમારે કપ રકાબી જે ચાનો કપ રાખવા માટેના ટી કોસ્ટર બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો અહીંયા લેસ તમે કલર કર્યો છે, લેસ લગાવી હોય તો કલર લગાવી શકો છો. પછી આ રીતની કોઈ ગિન્ની હોય ને તો અહીંયા આપણે સોય દોરાની હેલ્પથી પણ લગાવી શકીએ. અહીંયા કોડી પણ આપણે લગાવી શકીએ અને મોતી પણ લગાવી શકીએ. તો હવે આ ટી કોસ્ટર તરીકે મેં ઉપયોગ કરી લીધો છે. આનો આજે આપણે જે આપણે દિવાલ માટે એક સરસ મજાનું શોપીસ બનાવવા માટે ઉપયોગ કરીશું. તો આ રીતના મેં મોતી લઈ લીધા છે અને હવે હું શું કરીશ, સાઈડ સાઈડમાં મોતીને લગાવી દઈશ આ રીતે. હવે આને હું ચોંટાડવાની છું દિવાલમાં, એટલા માટે હું ડબલ સાઈડ ટેપનો યુઝ કરીશ. અને તમે ડાઇનિંગ ટેબલ ઉપર રાખતા રાખવા માંગતા હોય તો આવી જ રીતે ઉપયોગ કરી શકો છો. તમારે આ રીતે ઉપયોગ કરવો હોય તો આ રીતે કરો.
આ રીતના મીઠાઈના બોક્સ આપણે ક્યારેક લગ્ન પ્રસંગમાં કે પછી ક્યારેક ક્યારેક શું હોય કે દિવાળી ઉપર આવતા હોય છે આપણા ઘરમાં, કે આપણે ક્યારેક દશેરા ઉપર પણ બોક્સ લેતા હોઈએ છીએ, તો આ રીતના પાર્ટેશનવાળા બોક્સ હોય છે, બહુ જ ઉપયોગી. આ રીતના આપણે આમાં બહુ બધી વસ્તુ ભરી શકીએ, એરિંગ્સ ભરી શકીએ, કોઈ નેકલેસ ભરી શકીએ કે કોઈ આર્ટ એન્ડ ક્રાફ્ટની વસ્તુ ભરી શકીએ. તમે જોઈ શકો છો કે આ કોથળીમાં મારી એક વસ્તુ પડી છે, એ આપણે આમાં ગોઠવી દેશું. તો શું થાય કે વસ્તુ આપણને સામે પણ દેખાય અને ઉપરથી સારી પણ લાગે. તો આ રીતે રાખવા હોય તો આ રીતે, નહીતર કાઢીને પણ રાખી શકો છો તમે. અને તમારે એક પાર્ટેશન ઓછું કરવું હોય ને તો ઓછું પણ કરી શકો આ રીતે. આ રીતે તમારે અહીંથી કાપી નાખવાનું એટલે આ બે જ થઈ જશે. બાકી તમારે રાખવું હોય તો તમારી મરજી. તો આ રીતે તમે ગમે ત્યાં એને રાખી શકો છો. ક્યારેક શું હોય, આ રીતની લિપસ્ટિકો આપણી પાસે પડી હોય છે અને ક્યારેક ક્યારેક ગરમીને કારણે કે ક્યારેક ક્યારેક લિપસ્ટિક જ એવી આવી જતી હોય તો શું થાય કે એ થોડીક આ રીતની ઓઇલી ઓઇલી અને શાઇનિંગ જેવી લાગે. તમે જો ઓગળી ગઈ હોય એવું લાગે છે. અને જો બીજું કોઈ કારણ હોય કે તમે કોઈ લિપસ્ટિકને લોંગ લાસ્ટિંગ રાખવા માંગતા હોય કે લિપસ્ટિક કે દસ બાર કલાક સુધી તમારા હોઠ ઉપર રહે અને નીકળે નહીં, તો માટે દેશી જુગાડ છે. I think કે બધાને ગુજરાતીઓને તે ખબર જ હશે કે આપણે જ્યારે નાના હતા ત્યારે આ રીતની લિપસ્ટિક જ આવતી હતી, એમાં કોઈ લોંગ લાસ્ટિંગ કે એ રીતની લિપસ્ટિક નહોતી હોતી. તો આપણે જુગાડ એક કરતા હતા. તો જેને જુગાડ આ ખબર ન હોય ને એના માટે આ છે. તો બસ અહીંયા આપણે કોઈ પણ ટેલ્કમ પાવડર લઈ લેવાનો છે આ રીતે, અને પછી આ લિપસ્ટિકને અહીંયા આ રીતે લઈ લેવાની છે આમ. અને પછી આ રીતે લિપસ્ટિક લઈ આ રીતે લગાવી લેવાની છે. તો આપણી જો લિપસ્ટિક છે થોડી ડ્રાય પણ થઈ જશે, લોંગ લાસ્ટિંગ પણ થઈ જશે અને ઓઇલી જેવી લિપસ્ટિકમાં જે શાઇનિંગ આવે છે ઓઇલવાળી એ પણ નહીં આવે. અને જો તમે આ રીતે લિપસ્ટિક લગાવવા માંગતા ન હોય તો આની ઉપર પાવડર પણ લગાવી શકો છો. આ તો બધા નાના હતા ત્યારે કર્યું જ હશે મારા ખ્યાલથી, જેને ખબર ના હોય ને એના માટે આ એક છે. તો I hope કે આ આઈડિયા પણ તમને ગમ્યો હશે, યુઝફુલ લાગ્યો હશે.
આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનર આપણે કોઈ ફ્રૂટ લઈએ કે કોઈ વેજીટેબલ લઈએ તો એમાં રેપ થઈને આવતા હોય છે અને આ બહુ જ ઉપયોગી વસ્તુ છે. એમાં તમે બહુ બધી વસ્તુઓ ભરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે ત્રણ ચાર આ રીતના પ્લાસ્ટિકના કન્ટેનરને એકબીજા સાથે હોટ ગ્લુથી જોઈન્ટ કરી અને આ રીતે ત્રણ એકસાથે જોઈન્ટ કરી શકો છો. અને આ ત્રણને મેં અહીંયા રાખ્યા છે. તમે જોઈ શકો છો બધામાં અલગ અલગ મેડિસિન રાખી છે. કોઈકમાં ટ્યુબ છે તો કોઈકમાં જે બોટલ હોય એ છે અને કોઈકમાં જે બોટલના ઢાંકણા હોય એ છે. તો આવી રીતે ત્રણ વસ્તુ અલગ અલગ રાખી શકો છો, વસ્તુ દેખાય પણ સામે અને મળી પણ જાય. એવી જ રીતે આ રીતની કોઈ પણ મેડિ મેડિકલની વસ્તુ હોય કે આ રીતની કોઈ પણ બ્યુટીને લગતી વસ્તુ હોય કે હેર કેરને લગતી વસ્તુ હોય એ પણ તમે રાખી શકો છો. અને આ રીતે જે સોક્સ હોય છે નાના, તો આપણને શું થાય કે ક્યારેક ક્યારેક એ ખોવાઈ જતું હોય છે, તો આ રીતે સરસ મજાના બોક્સની અંદર એને રાખી અને ઓર્ગેનાઇઝ કરી શકો છો, જેથી કરીને નાના છોકરાઓને પણ એના સોક્સ ઇઝીલી મળી જાય, લાગે પણ સારા અને ઓર્ગેનાઇઝ પણ લાગે અને બસ કબાટમાં આ રીતે તમે નાના ડ્રોઅરમાં રાખી શકો છો. પછી આ રીતના જે પ્લાસ્ટિકના ડબલા હોય છે એ બહુ બધી વસ્તુમાં ખાલી થતા હોય છે, એનો ફરીથી ઉપયોગ તમારે કેવી રીતે કરવો એ હું બતાવું છું. અહીંયા ચાર ડબ્બા મારી પાસે ખાલા થયા છે, એની પહેલાં જે ખાલી થયા હતા એના મેં પૂરા સેટ બનાવીને રાખ્યા છે. તો કેવી રીતે બનાવ્યા છે તમે જોઈ શકો છો. અહીંયા મેં બ્લેક કલર કરી દીધો છે, ઉપર માસ્કિંગ ટેપથી લેબલિંગ કરી દીધું છે, જેથી કરીને બ્લેક કલર કર્યો છે એટલે આપણને ખબર ના પડે કે અંદર શું વસ્તુ ભરી છે. એટલે આ રીતે તમારે લેબલિંગ કરી લેવાનું છે અને ઉપર તમે સેલોટેપ ક્લિયર લગાવો તો પણ તમારું લેબલ ક્યારેય નીકળશે નહીં. બીજી એક રીત છે, અહીંયા આ જ ડબ્બાને મેં રીયુઝ કરવા માટે પહેલાં શું કર્યું છે, આ રીતની કુર્તીને ડબલ વળી કરી અને આ રીતે ચોંટાડી દીધી છે અને ઉપર ખાલી જગ્યા રાખી છે, જેથી જગ્યામાં આપણે જોઈ શકીએ કે અંદર શું વસ્તુ ભરી છે. તો આ રીતે તમે જોઈ શકો છો આખો સેટ બનાવેલો છે. તો આ રીતની આપણી પાસે કલરફુલ કુર્તી હોય કે પછી કોઈ એમ્બ્રોડરીવાળી કુર્તી હોય તે તમે આ ડબ્બામાં રાખી અને આખો સેટ બનાવી શકો છો. ડબ્બા બીજી વાર ઉપયોગમાં પણ આવી જશે. તેવી જ રીતે આવી નાની બોટલો આપણે વાર ઘણી વાર આવતી હોય છે, જેમાં આ રીતના ક્યારેક ક્યારેક હોલ હોય એકમાં અને એકમાં આ રીતે હોય છે. જે પેપર ને સોલ્ટની નાની ડબ્બીઓ આપણે વાપરીએ છીએ એ જ રીતની આવતી હોય છે, તો એને ફેંકવાની નથી, એનો રીયુઝ તમે કરી શકો. સ્ટીકર કાઢવું હોય તો કાઢી શકો. બાકી આ ચીલી ફ્લેક્સ છે જે આપણે આમ નાખવા જઈએ તો એકસાથે વધારે પડી જતા હોય છે, ક્યારેક વધારે તીખું થઈ જતું હોય છે, તો એમાં ભરવા માટે ઉપયોગમાં કર લેશું. અને આ એક વોટર બોટલનું ઉપરની કેપ છે જે હું રાખું જ છું. કોઈ પણ નાની બોટલમાં કે નાના ઢાંકણાવાળી બોટલમાં કંઈ પણ વસ્તુ ભરવી હોય તો આ રીતે તમે આનો ઉપયોગ કરી શકો છો. અને જ્યારે આનું કામ પૂરું થઈ જાય પછી ધોઈ અને પાછી રાખી દઉં છું હું. બસ, તો આ રીતે આપણે ચીલી ફ્લેક્સ પણ આની અંદર ભરી લેશું. જ્યારે જોઈએ ત્યારે લઈ લેશું. નહીતર શું થાય કે એકસાથે બધા ચીલી ફ્લેક્સ આપણે ખોલીએ તો એ થોડા ડ્રાય નથી રહેતા, થોડા એમાં મોઇશ્ચર આવી જાય છે.